ઓનલાઈન ફુડ ડિલિવરી મગાવતી મહિલાઓ માટે ચોંકાવનારો કિસ્સો બન્યો છે, જેમાં ફૂડ ડિલિવરી કરવા ન્યૂ અલકાપુરીમાં બપોરે પહોંચેલા ઓગણીસ વર્ષીય યુવકે પરિણીત યુવતીનો હાથ પકડવાનો પ્રયત્ન કર્યો હતો અને તું મને બહુ પસંદ છે તેમ કહીને છેડતી કરી હતી. આ અંગે લક્ષ્મીપુરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ છે. પોલીસે ફૂડ ડિલિવરી બોયની ધરપકડ કરી છે. વડોદરા શહેરના ન્યૂ અલકાપુરી વિસ્તારમાં રહેતી છત્રીસ વર્ષીય મહિલાએ બે દિવસ પહેલા ઝોમેટોમાંથી ખાવાની વસ્તુ ઓર્ડર કરી હતી. બપોરના સમયે ફૂડ ડિલિવરી આપવા માટે વાડીમાં રહેતો ઓગણીસ વર્ષીય યુવક મહિલાના ઘરે પહોંચ્યો. ઘરનો ડોરબેલ વગાડતા પરિણીત મહિલાએ ફૂડ પેકેટ લેવા માટે દરવાજો ખોલતા જ ફૂડ ડિલિવરી બોયે ફૂડ પેકેટ આપવાના બહાને તેનો હાથ પકડવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ યુવકે મહિલાને તું મને ખૂબ જ પસંદ છે તેમ કહેતા જ મહિલાએ તુરંત જ દરવાજો બંધ કરી દીધો. આ ઘટનાની જાણ મહિલાએ પોતાના પતિને કરી અને ત્યારબાદ મહિલા દ્વારા આ અંગે ઝોમેટોમાં ફરિયાદ કરવામાં આવી હતી. તેમજ લક્ષ્મીપુરા પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ દાખલ કરાવી. પોલીસે વાડીમાં રહેતા ઓગણીસ વર્ષીય મોહમ્મદ અકમલ મારૂફ અમલ સિરાજવાલાની ધરપકડ કરી છે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ આઠના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું અ, કરી અને બેલ અ, મારે છે અને અ, જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી, ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિસ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અ, અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.